ઉત્સવ છે આસો નવરાત્રિનો. નવરાત્રિ એટલે નવ દિવસનો મા જગદંબા જગતજનનીને રીઝવવાનો અવસર. ભક્તોમાં માને રાજી કરવાનું ઘોડાપૂર હોય છે. ભક્તોમાં એક ઉત્સાહ જોવા મળે છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની સરહદે આવેલું pavagadh મહાકાળી માતાના જ્યાં બેસણા છે. મા મહાકાળી દરેકની મનોકામનાઓ પૂરી કરે છે. ત્યારે અહીંયા કંકોડાકોઈ મુકામે ઘોઘંબાના સેવાભાવી સરપંચ નિલેશભાઈ વરિયા, મહેન્દ્રભાઈ સોલંકી, પ્રકાશભાઈ, બજરંગ દળના ધવલભાઈ, અશ્વિનભાઈ મકવાણા અને આ બધા જ મિત્રો અને હિન્દુ સંગઠનો દ્વારા આજુબાજુના ગામડાના સ્વયંસેવકો અને સૌના સાથ અને સહકારથી શરૂ કરવામાં આવ્યો છે એક અનોખો વિસામો, જેને માના ઓટલાનું બિરુદ આપવામાં આવ્યું છે. માનો ઓટલો એટલે કે જ્યાં કોઈ પણ આવે અને કોઈ પણ જાય, માતાજીના ભક્તો માટે ચોવીસે કલાક ખુલ્લો છે માનો ઓટલો. અહીંયા ભક્તોને આવકાર આપવામાં આવે છે, ભક્તોની સેવા સરભરા કરવામાં આવે છે. ચા, પાણી, શરબત, નાસ્તો, અરે એટલે સુધી કે ભક્તોની સેવા અને પરિચર્યા પણ કરવામાં આવે છે. કોઈ ભક્તને કદાચ કંઈક તકલીફ હોય તો અહીંયા દવાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. એકદમ આધુનિક સુવિધાઓ સાથેનો વિસામો એટલે માનો ઓટલો. ભક્તોમાં ઉત્સાહ તો જોવા મળે છે માને રીઝવવાનો અને માના ભક્તોને રાજી કરવાનો ઉત્સાહ જોવા મળે છે આ સ્વયંસેવકોમાં. અહીંયા માનો પ્રસાદ લઈ અને ભક્તો ધન્યતા અનુભવે છે, તો એ આ ભક્તોની સેવા કરી અને આ સેવકો ધન્યતા અનુભવે છે. આ વિસામો બે વર્ષથી ચાલી રહ્યો છે, આ બીજું વર્ષ છે અને સંપૂર્ણ સીસીટીવી કેમેરાથી સજ્જ માનો ઓટલો સુવિધાની સાથે સાથે સુરક્ષાનો અહેસાસ કરાવે છે. નિલેશભાઈ વરિયા, મહેન્દ્રભાઈ, પ્રકાશભાઈ તેમજ ધવલભાઈ પંડિત, અશ્વિનભાઈ મકવાણા અને આજુબાજુના ઘણા બધા ગામના લોકોનો સાથ અને સહકાર આ વિસામાને શરૂ કરવામાં મળ્યો છે. પરંતુ એકલી આર્થિક સહાયથી કોઈ પણ કાર્ય સફળ નથી થતું, એમાં સમર્પણની જરૂર પડે છે અને આવી સમર્પિત સ્વયંસેવકોની ફોજ જે અહીંથી પસાર થતા પદયાત્રીઓને આવકારે છે, પદયાત્રીઓને મીઠો આવકારો અને સાથે સાથે એમની સેવા સરભરા આ પદયાત્રીઓને ખેંચી લાવે છે માના ઓટલા સુધી. અને માનો ઓટલો સૌને આપે છે એક અનેરી અને અનોખી હૂંફ, જ્યાં ભક્તો રાજી થઈ અને આશીષ વરસાવે છે અને ભક્તોના રાજીપા સાથે મા જગતજનનીના આશીર્વાદ હંમેશા આ વિસ્તાર ઉપર અને આયોજકો ઉપર વરસતા રહે તેવી આશા અને અભિલાષા સેવે છે.
કંકોડાકોઈ ગામના યુવાનો અને અમારું જે મિત્ર મંડળ છે એ બધા લોકોએ ચર્ચા કરી કે pavagadh મહાકાળી માનું જે ધામ છે એ ધામ પર યાત્રાળુઓનો ઘસારો ખૂબ જ વધારે છે અને ખાસ કરીને આ જે રોડ છે આપણો દેવગઢ બારિયાથી લઈને દાહોદવાળો રોડ, એ રોડ ઉપર સૌથી વધારે પદયાત્રીઓ આ રસ્તા પરથી પસાર થાય છે. ત્યારે રસ્તામાં વિસામા તો ઘણા છે જ, પરંતુ માના ખોળે માની નજીક એક સારી વ્યવસ્થાવાળો વિસામો હોય અને જ્યાં યાત્રાળુઓ સંપૂર્ણપણે આરામ કરી અને એકદમ ફ્રેશ થઈ અને માતાજીના દર્શને પહોંચે એ માટેના વિચારને ગયા વર્ષથી અમે લોકોએ અમલમાં મૂક્યો. અને જ્યારે અમે આયોજન કર્યું ત્યારે કોઈ એનું બજેટ કે કોઈ એસ્ટિમેટ નહોતું, કોણ કઈ રીતના કરશે. માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ માતાજી, અમારો આ વિચાર છે અને આ વિચારના આધારે અમારે ફક્ત ને ફક્ત આપના દર્શને આવતા જે પદયાત્રીઓ છે એમની સેવા કરવી છે, તો એ સેવાના અમોને નિમિત્ત બનાવો. અને આજે કેટલાય નામી અનામી અને આજુબાજુના જે લોકો છે એ પોતાની શ્રદ્ધા ભાવથી એમને અનુકૂળ આવે એ પ્રમાણેનું સામાન દાન ભેટ આપે છે અને અવિરતપણે આ વિસામો માતાજીની કૃપાથી બહુ ચોવીસ કલાક વ્યવસ્થિત રીતે ચાલે છે.
ઘોઘંબાથી pavagadh રોડ ઉપર જે વચ્ચે રસ્તામાં જે વિસામો ચાલે છે એ ચોવીસ કલાક માટે ચાલુ રહે છે. જે યાત્રિકો અહીંથી આવતા જતા છો હોય એમને જમવાના ટાઈમે જમવાનું, ચા નાસ્તાના ટાઈમે ચા નાસ્તો, એ પ્રમાણે હરેક હિન્દુઓ જે અહીંથી માતાજીની યાત્રા કરવા જે નીકળે છે એમની મનોકામના પૂર્ણ થાય એ માટે અહીંથી પૂરેપૂરી સેવા મળી રહે એ પ્રમાણે ધનેશ્વર હોય, ઘોઘંબા હોય, કંકોડાકોઈ, નાથકુવા, આજુબાજુના ગામડોના યુવાનો, મિત્રો, વડીલો બધા સાથ સહકારથી અને દાતાઓના ખૂબ સાથ સહકારથી આ સારી રીતે વિસામો ચાલી રહ્યો છે અને હરેક યાત્રાળુઓને એ પ્રમાણેની સુવિધા મળી રહે એ પ્રમાણે સેવાનો એક આ વિસામો ચાલી રહ્યો છે, જે બધા જ યાત્રાળુઓને સારી સુવિધા અને સેવા મળી રહી છે.
બહુ જ અંદરથી એવું થાય છે કે ના, ખરેખર આ વિસામામાં બધી જ સગવડ પૂરી પૂર્ણ થઈ રહ્યા છે કે જે પણ ભાવિ ભક્તો અહીંયા આવે છે એમને ટોટલ બધી વસ્તુ મળી રહે છે કે જમવાથી માંડીને ચા નાસ્તો અને સમયે સમયે રહેવા માટે પણ એટલી સગવડ મોટી કરેલી છે, એટલો મોટો બનાવેલો છે વિસામો કે જેમને પૂર્ણ મળી રહે છે વ્યવસ્થા. અને અહીંયા જે સ્વયંસેવકો છે, જે પ્રકાશભાઈને એમ બહુ જ મહેનત કરે છે, ખુશી એટલી બધી થાય છે કે આટલી બધી મહેનત કરીને વિસામામાં બહુ જ સ્વયંસેવકો અહીંયા જોડાયેલા છે કંકોડાકોઈના એમ, તે બહુ જ આજે લાભ છે.